હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 12 એસપી વિષયમાં વિભાગ 2 પ્રકરણ નંબર 6 કંપનીની સભાઓ, એની અંદર સભાની કાર્યસૂચિ અને સભાની ગણ સંખ્યા એ બંને મુદ્દા વિશે ચર્ચા કરીશું. ખૂબ જ સહેલું છે. કાર્યસૂચિ એટલે શું? તો કે એજન્ડા, એને ઇંગ્લિશમાં એજન્ડા કહેવાય. એટલે શું? તો કે સભાની અંદર કયા કયા કાર્યો કરવામાં આવશે એનું આખું લિસ્ટ એટલે કાર્યસૂચિ. કંપનીની સભામાં જે કાર્યો કરવાના હોય તે કાર્યોની યાદીને કાર્યસૂચિ કહે છે. કે ભાઈ સભા મળશે ત્યારે એ સભા દરમિયાન કયા કયા કામ કરવામાં આવશે એનું આખું લિસ્ટ, એની આખી યાદી એટલે કાર્યસૂચિ. એટલે કે સભામાં જે કાર્યો હાથ ધરવાના હોય તેનો ક્રમ દર્શાવે છે, તેને એજન્ડા તરીકે ઓળખવામાં આવે છે. ક્રમ પ્રમાણે કે આટલાથી આટલા વાગ્યા સુધીમાં આ બાબતની ચર્ચા, આટલાથી આટલા વાગ્યા સુધીમાં આ વસ્તુ કરવાની, આટલાથી આટલા વાગ્યા સુધીમાં આ વસ્તુ કરવાની, એનો આખો ક્રમ દર્શાવે છે, જેને એજન્ડા અથવા તો કાર્યસૂચિ કહેવામાં આવે છે. હવે કાર્યસૂચિના હેતુઓ કયા છે? કાર્યસૂચિની માહિતી સભ્યને મળે એ પહેલો હેતુ, કે જેટલા પણ સભ્યો સભામાં આવવાના છે એ બધાને ખ્યાલ આવે કે સભાની અંદર શેને લગતી ચર્ચા કરવાની છે, એ એક એનો હેતુ છે. ત્યારબાદ છે ક્રમશઃ કાર્યો કરવાની સરળતા રહે. ત્યારબાદ છે કંપની તેની જે તે સભાના સભ્યોને નોટિસ સાથે આ કાર્યસૂચિ મોકલે છે, જેથી સભામાં કયા કાર્યો હાથ ધરવાના છે તેની માહિતી સભ્યોને મળે છે. સભ્યો પોતાના અભિપ્રાય અંગે ચર્ચા વિચારણા કરી શકે છે. એને જો એ ખબર પડે કે સભાની અંદર કઈ કઈ બાબતની ચર્ચા કરવાની છે, શેને લગતી છે, તો સભ્યો સભામાં જાતા પહેલાં જ એ કાર્યો વિશેની એકબીજા સાથે પોતાના અભિપ્રાય અંગેની ચર્ચા વિચારણા કરી શકે. ત્યારબાદ છે એવું કરે એટલા માટે સભાની કાર્યવિધિ છે એ સરળતાથી પૂર્ણ થઈ શકે છે અને કોઈ પણ મહત્ત્વનું કાર્ય બાકી રહી જતું નથી. ત્યારબાદ છે એનું મહત્ત્વ. પહેલું, કાર્યસૂચિ પ્રમાણે કાર્ય હાથ ધરી શકાય છે. ત્યારબાદ છે ક્રમશઃ કાર્યો કરવાની સરળતા રહે અને એકબીજા સાથે જોડાયેલા કાર્યોને સંકલિત કરી શકાય. અને ત્રીજું, સભા દરમિયાન ચેરમેન અને સેક્રેટરી કાર્યસૂચિ પર પોતાની નોંધ રાખે છે. સભા દરમિયાન પણ કંપનીનો સેક્રેટરી છે એ કાર્યસૂચિને લગતી તમામ નોંધ છે એ રાખતો જાય છે, લખતો જાય છે. ત્યારબાદ છે સભાની કાર્યસૂચિ અંગે સેક્રેટરીની ફરજો. કાર્યસૂચિની અંદર સેક્રેટરીની શું ફરજો છે? તો પહેલું, કંપનીના સંચાલક મંડળ સાથે ચર્ચા વિચારણા કરી અને કાર્યસૂચિ તૈયાર કરવી. પહેલાં તો કાર્યસૂચિ તૈયાર કરવાનું કામ કોનું? સેક્રેટરીનું. કેવી રીતે કરે? તો કે જે આખું સંચાલક મંડળ છે એની સાથે ચર્ચા વિચારણા કરી અને પછી ફાઇનલ સેક્રેટરી છે એ નક્કી કરે શું? એની કાર્યસૂચિ, સભાની કાર્યસૂચિ. ત્યારબાદ છે કાર્યસૂચિની પદ્ધતિ નક્કી કરવી. કાર્યસૂચિમાં કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો એ પણ કોણ નક્કી કરશે? સેક્રેટરી. અને એ કામ કોનું છે? સેક્રેટરીનું. ત્યારબાદ ત્રીજો છે, સભા ચાલુ હોય તે સમય દરમિયાન કાર્યસૂચિમાં દર્શાવેલું કાર્ય તે અંગે થયેલ કાર્યવાહીની નોંધ કરવી. કાર્યસૂચિની અંદર જે કાર્ય દર્શાવેલું છે એના માટે જે કંઈ કામ કરવામાં આવ્યું એ સભા દરમિયાન એની નોંધ રાખવાનું કામ એ સેક્રેટરીનું છે. ત્યારબાદ છે મહત્વની બાબત અંગે સભાનું ધ્યાન દોરવું. કદાચ સભાની અંદર કોઈ મહત્વનો મુદ્દો રહી જાય છે તો એ બાબતે આખી સભાનું ધ્યાન કોણ દોરે છે? કંપનીનો સેક્રેટરી. ત્યારબાદ છે સભા માટે કાનૂની બાબતો અંગે ધ્યાન દોરવું. કોઈ મુદ્દો રહી જતો હોય તો એ બાબત વિશે પણ ધ્યાન દોરે છે અને અમુક બાબતો કાનૂની છે તો એ બાબતો વિશે પણ કંપનીનો સેક્રેટરી છે એ ધ્યાન દોરે છે. અને ત્યારબાદ છે સભાની આખી બેઠક વ્યવસ્થા ગોઠવવી, એજન્ડા અંગે સભ્યો જે વિગતો માંગે તે આપવી, હાજર સભ્યોની સહી લેવી અને મુસદ્દાઓમાં જરૂરી ફેરફારો કરી આખરી ઠરાવો કરવા અને તેની મંજૂરી લેવી. સભાની અંદર બેઠક વ્યવસ્થા કેવી હશે, એજન્ડા માટે, કાર્યસૂચિ માટે કદાચ કોઈ સભ્યને કંઈ પ્રશ્ન થાય તો એ વિગતો માંગે તો એ જે વિગતો માંગે એ સેક્રેટરીએ આપવી પડે. અને સભાની અંદર જેટલા પણ સભ્યો હાજર છે એ બધાની સહી લેવી, જેથી એ નક્કી કરી શકાય કે સભાની અંદર કેટલા સભ્યો હાજર રહ્યા હતા. તો એ તમામ કામગીરી કોણ કરે છે? કંપનીનો સેક્રેટરી. અને ત્યારબાદ સૌથી છેલ્લું મહત્ત્વનું કામ શું? તો કે સભ્યોનો આભાર માનવો, કે એ લોકો સભામાં આવ્યા છે એ તમામનો આભાર માનવો, એ કામ પણ કોનું છે? કંપનીના સેક્રેટરીનું.
ત્યારબાદનો મુદ્દો છે સભાની ગણ સંખ્યા. સભાની ગણ સંખ્યા એટલે શું? તો કે સભાની અંદર ઓછામાં ઓછા એટલા સભ્યો તો હાજર હોવા જ જોઈએ. જો ઓછામાં ઓછા એટલા સભ્યો હાજર ન હોય તો એ સભાને સભા ગણી શકાતી નથી. એને કહેવામાં આવે છે ગણ સંખ્યા. કંપનીની સભાના કામકાજ માટે ઓછામાં ઓછા અમુક સભ્યોની હાજરી જરૂરી છે, જેથી સભાની કામગીરીને કાયદેસર ગણી શકાય. જો ઓછામાં ઓછા સભ્યો હાજર ન હોય તો એ સભાને કાયદેસર ગણી શકાય નહીં. એટલે એ જે ઓછામાં ઓછા સભ્યોની જે હાજરી છે એને કહેવામાં આવે છે ગણસંખ્યા અથવા કાર્યસાધક સંખ્યા અથવા કોરમ. આ ત્રણેયનો મતલબ એક જ થાય. ગણસંખ્યા, કાર્યસાધક સંખ્યા અને કોરમ, ત્રણેયનો મતલબ સરખો. શું? તો કે સભામાં ઓછામાં ઓછા સભ્યોની કેટલી હાજરી જરૂરી છે એને કહેવામાં આવે છે કાં તો કોરમ, કાં તો ગણસંખ્યા અને કાં તો કાર્યસાધક સંખ્યા. દરેક સભામાં ઓછામાં ઓછા અમુક સભ્યોની હાજરી અનિવાર્ય છે. એના અભાવે સભાનું કામકાજ કાયદેસર ગણાતું નથી અને સભા મુલતવી રાખવી પડે છે. ધારો કે કોઈ સભા બોલાવી, એની અંદર ઓછામાં ઓછા જેટલા સભ્યો જોઈએ છે એટલા હાજર નથી રહ્યા, તો પછી એ સભાને મુલતવી રાખવી પડે છે ને એ સભા કાયદેસર ગણાતી નથી. હવે કઈ કંપનીમાં કેટલા પ્રમાણમાં ગણસંખ્યાની જરૂર છે? તો જાહેર કંપની હોય તો શેર હોલ્ડર્સની સંખ્યા જો 1000 સુધીની હોય, જે કંપનીના શેર હોલ્ડર્સની સંખ્યા 1000 સુધીની હોય એમાં સભા માટે ઓછામાં ઓછા 5 સભ્યોની ગણસંખ્યા ફરજિયાત છે. 1000 શેર હોલ્ડર્સ હોય તો સભામાં 5 સભ્યો ગણસંખ્યા તરીકે સ્વીકારવામાં આવ્યા છે. જો શેર હોલ્ડર્સની સંખ્યા 1001થી 5000ની વચ્ચે હોય તો ગણસંખ્યા કેટલા જોઈએ? તો કે 15 સભ્યો. જો 5001થી વધુ શેર હોલ્ડર્સની સંખ્યા હોય તો ગણસંખ્યા તરીકે કેટલા સભ્યો જોઈએ? 30 સભ્યો જાહેર કંપનીમાં. ત્યારબાદ છે ખાનગી કંપનીમાં. ખાનગી કંપનીમાં વ્યક્તિગત રીતે હાજર રહેલા 2 સભ્યોને ગણસંખ્યા તરીકે માની લેવામાં આવે છે. એટલે જે ખાનગી કંપની છે એમાં 2 સભ્યો હોય તો એને ગણસંખ્યા તરીકે માની લેવામાં આવે છે ને એક જ વ્યક્તિની કોઈ કંપની હોય તો એને ઉપરની એક પણ જોગવાઈ લાગુ પડતી નથી, કારણ કે કંપની જ એક વ્યક્તિની છે એટલે એની સભામાં ઝાઝા સભ્યો હોય નહીં, એટલે એને ઉપરની એક પણ જોગવાઈઓ લાગુ પડતી નથી. ત્યારબાદ છે મોકૂફ રખાયેલ સભા જ્યારે મળે ત્યારે નિયત સમયથી 30 મિનિટ્સમાં કાર્યસાધક સંખ્યા ન થાય તો હાજર રહેલા સભ્યોની સંખ્યાને જ કાર્યસાધક સંખ્યા ગણી લેવામાં આવે છે. કોઈ સભા મોકૂફ રાખવામાં આવી, એને ફરીથી પાછી બોલાવવામાં આવી મોકૂફ રાખેલી સભાને. હવે એ મોકૂફ રાખેલી સભામાં પણ 30 મિનિટ સુધી રાહ જોઈ તો પણ અમુક સભ્યો ન આવ્યા, તો પછી જેટલા હાજર સભ્યો હોય એને કાર્યસાધક સંખ્યા ગણી અને સભાની જે કામગીરી છે એને આગળ વધારવામાં આવે છે. અહીંયા સભાની કાર્યસૂચિ અને સભાની ગણ સંખ્યા એ મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ.